ખાડો ઊંડો કરો.
મેં મેં દો.
હા, મૂકો બેટા.
હાલ.
થોડું ઊંડું કરો.
ઊંડું.
હા.
દીદી નોટ ખોટ, દીદી નોટ ખોટ લે ચકલી હોય અંદર.
બસ, હવે બુરો મૂકી અને બુરી દો.
ઓયા મૂકો.
મૂચ બેટા, તારા જાતે મૂકો બેટા.
કોના?
પહેલો એને જાતે મૂકે. એલા મૂક બેટા, મૂક મૂક બેટા. બુરવી પડે, ચકલી છે. ભગવાન આપણને માફ ના કરે, ચકલી છે. બુર. જો દોસ્તો, આને ચકલી ગમી ગઈ છે એટલે મૂકતો નથી, પણ આપણે એને કાયદેસર દફન વિધિ કરવી પડે ને આપણને દફન વિધિ ના કરો તો પાપ લાગે.
હાલ ઉભા રહેજો, કોઈ ના મૂકતો.
આવું બધું અમે શીખ્યા છો ખજૂરભાઈ જોડેથી, બરાબર? એટલે જે થોડું ઘણું અમે શીખ્યા એ તો અમે મદદરૂપ થઈએ છીએ. તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો.
ભૈયા મૂક. પપ્પા દેખો, મેં મસ્ત મસ્ત.
બેટા મૂકો બરો, મૂકી દે મારો આગ. મૂકવું પડે મારા લાલ. લે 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 બેટા, લે રે, હાલ દે, હાલ દે, મૂકવું પડે તને. બીજી પછી પછી આપણે લાવશો નવી બજારમાંથી,
આ પીલા પડી હે.
બજારમાંથી લાવશો.
પપ્પા કોના મૂક્યા?
હાલ દે, હાલ દે, લઈ લે, હાલ દે. આઈએ, ચલો આઈ ગયો. તાર જાતે બુરો બેટા. આઈએ હેડ ભાઈ, મમુ લઈ હાલ, મમુ લઈ હાલ. તાર મમ લેવું હે કે શું લેવું હે? મમ હેડ તો મમ લઈ હાલ. પહેલાં ચકલીને દફન વિધિ કરો. લે, એવું ના કરે બેટા. એ ગુડી હાલો બેટા, દફન વિધિ કરવી પડે ચકલીને. આવું ના કરા, આપણને પાપ લાગે. હાલો. હા, માર લાલ નહીં. હા, હવે તું એ માટી નોખ ભયા, માટી નોખો. હા, માટી નોખો. હા, અને પજે લાગો પરા માટી નોખી. બેટા, પજે લાગો પરા માટી નોખી. તું લાગ પગે, લાગવું પડે બેટા પગે. દીદી લાગો. જો આ દીદી જેવું સરસ કામ કરી રહી છે. પજે લાગો, પક્ષી કહેવાય, પજે લાગવું પડે.